વલસાડના પાવર હાઉસ પાસે આવેલા ઓર્ચિડ હોસ્પિટલ નીચે ગત રોજ રાત્રિના આઠ કલાક આસપાસ એક મહિલાના હાથમાંથી કોઈ ચોર ઈસમ પર્સ ચોરી જતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઓર્ચિડ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે રાત્રિ સમયે એક મહિલા ચાલતી દાદર પાસે પહોંચે, જે સમયે એક મરૂન કલરની સુઝુકી કંપનીની બર્ગમેન મોપેડ પર એક યુવાન મહિલાનો પીછો કરી આવે છે અને મહિલાના હાથમાંથી પર્સ છીનવીને ભાગી જતા દેખાઈ આવે છે. જે સમગ્ર ઘટના મોબાઈલ શોપમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા મહિલાનો પર્સ ચોરીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જુઓ કઈ રીતે ચોર ઈસમ ગણતરીની મિનિટમાં મહિલાનો પર્સ ચોરી ફરાર થયો. વલસાડના પાવર હાઉસ પાસે આવેલા ઓર્ચિડ હોસ્પિટલ નીચે ગત રોજ રાત્રિના આઠ કલાક આસપાસ એક મહિલાના હાથમાંથી કોઈ ચોર ઈસમ પર્સ ચોરી જતા વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. ઓર્ચિડ હોસ્પિટલના મુખ્ય ગેટ પાસે રાત્રિ સમયે એક મહિલા ચાલતી દાદર પાસે પહોંચે, જે સમયે એક મરૂન કલરની સુઝુકી કંપનીની બર્ગમેન મોપેડ પર એક યુવાન મહિલાનો પીછો કરી આવે છે અને મહિલાના હાથમાંથી પર્સ છીનવીને ભાગી જતા દેખાઈ આવે છે. જે સમગ્ર ઘટના મોબાઈલ શોપમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થતા મહિલાનો પર્સ ચોરીનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. જુઓ કઈ રીતે ચોર ઈસમ ગણતરીની મિનિટમાં મહિલાનો પર્સ ચોરી ફરાર થયો.